જે દર્શક મિત્રો એમ કહેતા હતા કે ઓછા બજેટવાળા ફલેટ બતાડો, તેમના માટે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ.
ઓછુ બજેટ અને સુવિધા સારી.
7 ફ્લોર આવેલા છે, ટોટલ 28 ફલેટ છે. પાર્કિંગની તમને ફૂલ સુવિધા મળી રહેવાની છે. દરેક ફ્લોર ઉપર 4 ફલેટ આવી જાય છે, 2 લિફ્ટ આવી જાય છે, ફાયર સેફ્ટી સિસ્ટમ મળી જવાની છે. મેઇન એન્ટ્રન્સમાં તમને સુરેક મળી જાય છે, ફૂલ પાણીની સુવિધા મળી જાય છે.
એટલે કે આ બેસ્ટ લોકેશનમાં આવેલું છે હો.
Rajkot માં ઓછા ભાવમાં ફલેટ શોધી રહ્યા હોય તો એક સુંદર મજાનો પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યા છીએ, પ્લાનેટ 1.
અને મારા વહાલા દર્શક મિત્રો, એ પણ 23.51થી શરૂ હો.
આ ભાવમાં પછી ફલેટ તમને ક્યારેય નહીં મળે. તો ચાલો પ્રોજેક્ટની વિઝિટ કરીએ. આવજો.
આવો, પ્લીઝ welcome.
4 flat તમને હવા ઉજાસવાળા એટલે કે કોર્નરવાળા મળી રહેવાના છે. દર્શક મિત્રો, અત્યારે આપણે 2 bhk ફ્લેટના લિવિંગ રૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો તમને હવા ઉજાસવાળો આ રૂમ છે. લિવિંગ એરિયામાં પણ તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે, હવા ઉજાસવાળું વાતાવરણ મળી જાય છે. અહીં તમે સોફાનો અરેન્જમેન્ટ કરી શકશો. એ સિવાય તમને બંને બાજુ તમે જોઈ શકો છો બેડરૂમ મળી જાય છે, ટીવી યુનિટ સ્પેસ મળી જાય છે. અને ખાસ વાત કરું તો આ ફ્લેટમાં તમને બધા જ ડોર છે તે લેમિનેટવાળા મળી જાય છે. ચાલો આપણે ફર્સ્ટ બેડરૂમમાં જોઈએ. આપ જોઈ શકો છો પૂરતી હવા ઉજાસવાળો આ બેડરૂમ તમને મળી જાય છે. એમાં અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. જોઈ શકો છો સ્ટાન્ડર્ડ બાથરૂમ ફિટિંગ આવી જશે, વિન્ડો આવી જશે. આ બેડરૂમમાં તમે જોઈ શકો છો એલ શેપમાં બાલ્કની મળી જાય છે, જેથી તમારા બેડરૂમમાં પૂરતું હવા ઉજાસ જળવાઈ રહે. અને આપ જોઈ શકો છો અહીંથી વ્યૂ આપણે સામે જોઈ શકો છો તે એમ છે, આપ બતાડો. અને આ સાઈડ તમારે અટલ સરોવર આવી જશે. એટલે કે Rajkot ના બેસ્ટ લોકેશનમાં તમારે આ ફ્લેટ મળી જવાનો છે.
એટલે કે આ ડેવલપિંગ એરિયા લાગે છે દીપેશ.
હા, અત્યારે આપ જોઈ શકો છો અહીં tenement ફ્લેટના ઘણા બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એટલે કે આ એરિયા ફૂલ ડેવલપમેન્ટમાં છે. ચાલો હવે આપણે સેકન્ડ બેડરૂમમાં જોઈએ. આપ જોઈ શકો છો આ બેડરૂમની સામે સેકન્ડ બેડરૂમ આવેલો છે અને એમાં પણ તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળી જાય છે, જોઈ શકો છો. અને આ બેડરૂમમાં પણ તમે જોઈ શકો છો કે પૂરતી હાઇટ આપવામાં આવેલી છે અને લેમિનેટ ડોર આપવામાં આવેલા છે. બેડરૂમમાં પણ તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી જવાનું છે. પૂરતી ટાઇલ્સ આવી જાય છે, વિન્ડોઝ આવી જાય છે અને સ્ટાન્ડર્ડ બાથરૂમ ફિટિંગ આવી જાય છે સિંક સાથે.
કિચનમાં પણ તમે જોઈ શકો છો મોટું પ્લેટફોર્મ આપેલું છે, ત્યારબાદ સિંક આપેલી છે, એમાં તમને છત સુધીની ટાઇલ્સ આપેલી છે. ત્યારબાદ જો ચીમનીના પોઈન્ટ, આરોના પોઈન્ટ, ફ્રીજ રહી જાય એટલા માટે સ્પેસ પણ આપેલી છે અને સ્ટોરેજ માટે માર્બલના કબાટ પણ આપેલા છે. અને હવે આપણે જોઈએ વોશિંગ એરિયાની વિઝિટ કરીએ તો તેમાં પણ જુઓ તમને આ પાણીનો નળ આપેલો છે અને ત્યારબાદ જુઓ વિશાળ મોટો વોશિંગ એરિયા છે હો. અને જરૂરી ઇલેક્ટ્રિક પોઈન્ટ પણ આપેલા છે. વોશિંગ એરિયામાં પણ સ્ટોરેજ માટે જો માર્બલના કબાટ આપેલા છે.
જે દર્શક મિત્રો એમ કહેતા હતા કે ઓછા બજેટવાળા ફ્લેટ બતાડો, તેમના માટે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ.
હા મારા વહાલા દર્શક મિત્રો, ઓછુ બજેટ અને સુવિધા સારી હો એવા ફલેટ છે દીપેશ.
પ્લેનેટ વનમાં દરેક ફ્લોર ઉપર તમને ફાયર સેફ્ટી સિસ્ટમ મળી જવાની છે. જોઈ શકો છો, મેઇન એન્ટ્રન્સમાં તમને સુરેક મળી જાય છે. પાર્કિંગની તમને ફૂલ સુવિધા મળી રહેવાની છે, કેમ કે પ્લેનેટ વનમાં ગ્રાઉન્ડ પ્લસ બેઝમેન્ટ પાર્કિંગ આપેલું છે.
બીજી આ પ્રોજેક્ટની શું ખાસ વાત છે એ તો જણાવો.
પ્લેનેટ વનમાં તમને ફૂલ પાણીની સુવિધા મળી જાય છે, જનરેટર મળી જાય છે, સીસીટીવી કેમેરા મળી જાય છે અને દરેક ફલેટ માટે સોલાર વોટર મળી જાય છે.
ઓહો, દરેક ફલેટમાં ગરમ પાણીની સુવિધા મળી જશે?
હા, દરેક ફલેટમાં ગરમ પાણી મળી જશે.
દીપેશ, બીજી આ પ્રોજેક્ટની શું ખાસ વાત છે એ તો જણાવો.
દર્શક મિત્રો, તમને આ પ્રોજેક્ટમાં 100% લોન મળી જવાની છે. અને બીજું તમને વાત કરું તો કનેક્ટિવિટી જોઈ શકો છો, jamnagar હાઈવે ટચ આ પ્રોજેક્ટ આવેલો છે. એમ્સ, અટલ સરોવર અને નવી કોર્ટ એમના વચારે આ પ્રોજેક્ટ આવેલો છે, એટલે કે સાવ નજીક છે.
એટલે કે આ બેસ્ટ લોકેશનમાં આવેલું છે હો.
હા દર્શક મિત્રો, આ ફલેટમાં તમને હવા ઉજાસવાળું વાતાવરણ મળી રહેવાનું છે. જોઈ શકો છો, ચારે ફલેટ છે તે કોર્નરવાળા છે. દર્શક મિત્રો, પ્લેનેટ વનમાં તમને મળી જશે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, સાઇટ વિઝિટ કરવી હોય તો એડ્રેસ તો જણાવો.
Planet 1, Jamnagar road, Kalyan park, Ganga Jamuna એપાર્ટમેન્ટની સામે.
તો દર્શક મિત્રો, આ પ્રોજેક્ટ છે તે બેસ્ટ લોકેશનમાં આવેલો છે. અહીંથી એમ્સ, નવી કોર્ટ અને અટલ સરોવર ખૂબ જ નજીક છે. તારું શું કહેવું છે સાગર?
હા મારા વાલા દર્શક મિત્રો, વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવો, પછી કહેતા નહીં કે રહી ગયા.
તો દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરજો હો.
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.